નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક ફરી નવા વિડીયોમાં. તો મિત્રો, હવે રેશનકાર્ડ ધારકો માટે મોટી ખુશખબર જોવા મળી રહી છે. તો મિત્રો, આ રેશનકાર્ડ ધારકોને શું છે ખુશખબર, શું મળશે? મિત્રો, હવે દસ લાખ રૂપિયા મળશે, કઈ રીતે મળશે, શા માટે મળશે, મિત્રો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, જો તમારે આ સહાયની જરૂર હોય અને તમારે સહાય લેવી હોય તો મિત્રો તમે ત્રીસ સપ્ટેમ્બર સુધી ફટાફટ પહેલાં આ કામ કરી લેજો, તો મિત્રો તમને આ સહાય મળી શકે છે. તો મિત્રો, દેશના લગભગ એંશી કરોડ લોકોને મફત રાશન અપાઈ રહ્યું છે, ત્યારે મફત રાશન મેળવવા માટે ઈ કેવાયસીની જરૂર છે. ત્યારે મિત્રો, સરકારે તમામ રેશન કાર્ડને ઈ કેવાયસી માટે જ્યારે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની સમય મર્યાદા નક્કી કરી છે. જો તમે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં તમારા રેશનકાર્ડ માટે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ નહીં કરી હોય તો તમે પણ મફત રાશન સુવિધા માટે પાત્ર નહીં ગણાવ. તો મિત્રો, હજી સુધી પણ તમે રેશનકાર્ડ ઈ કેવાયસી ના કર્યું હોય તો તમે રેશન કાર્ડમાં ઈ કેવાયસી જરૂરથી કરી લેજો. અને હા મિત્રો, જો તમારે પણ રેશન કાર્ડમાં આજે ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો તે જલ્દીથી કરી લેજો. અને તે કઈ રીતે કરવું મિત્રો, તેનો મેં વિડીયો અપલોડ કરેલો છે અને હજુ પણ બીજો વિડીયો જોવો હોય તો મને કોમેન્ટમાં તમે જણાવજો, તો હું બીજો વિડીયો બનાવીને પણ તમને હું આપીશ. તો મિત્રો, તમે તે પણ કોમેન્ટમાં મને જણાવજો. તો મિત્રો, આગળ વાત કરીએ. ભારતમાં ગરીબોનો એક મોટો વર્ગ છે અને આ લોકોને પોતાના જીવન નિર્વાહ માટે જે ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે મિત્રો, તેમનું જીવન ખૂબ જ સંઘર્ષમય હોય છે અને લોકોને દિવસમાં બે ટાઈમ ખાવાના માટે પણ જે સંઘર્ષ કરતા હોય છે. ત્યારે વર્તમાનમાં જે આ સરકાર દ્વારા જે આ ગરીબો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જ્યારે સરકાર ગરીબ વર્ગના લોકો માટે જીવનને સારું બનાવવાનો પ્રયત્ન કરતા હોય છે, જ્યારે સરકાર આર્થિક રીતે નબળા વર્ગના લોકોને દર મહિને મફત રાશન તો આપે જ છે, સાથે સાથે બીજી પણ ઘણી યોજનાઓ ચલાવતા હોય છે. તો મિત્રો, ચાલો તેની વાત કરીએ. તો મિત્રો, રાશન કાર્ડનો ઉપયોગ ફક્ત મફતમાં ઘઉં, ચોખા અને તેલનો લાભ લેવા માટે જ નથી થતો. ત્યારે ભારતમાં અનેક યોજનાઓ ચાલે છે, પરંતુ તે ફક્ત રાશન કાર્ડો ધારકો માટે જ છે. ત્યારે મિત્રો, હવે બેંક પણ રાશન કાર્ડ પર લોનની સુવિધા આપી રહી છે, જે હવે ફક્ત રેશન કાર્ડ પર દસ લાખ રૂપિયાની સુવિધાની લોન આપી શકે છે. તો મિત્રો, તેની વાત કરીએ કે તે કઈ રીતે મળશે, ક્યારે મળશે. મિત્રો, સરકાર જે આ લોન આપી રહ્યું છે તેના વ્યાજદર પણ સસ્તા છે અને જો તમે પણ રેશનકાર્ડ પર લોન લેવા માંગતા હોય તો તમે તેમને આ અંગે વિસ્તૃત માહિતી પણ તેમની મેળવી શકાય છે. ત્યારે મિત્રો, તમે રેશનકાર્ડ પર દસ લાખ રૂપિયાની સુધીની લોન લઈ શકો છો, પરંતુ મિત્રો તમારે ધ્યાન રાખવું કે આ સુવિધાનો દરેકને મળતી નથી. આ સુવિધાનો ફાયદો ફક્ત હરિયાણાના લોકો જ ઉઠાવી શકે છે, બધાને હજી મળતી નથી. ત્યારે મિત્રો, હજી બીજા રાજ્યોમાં પણ આવશે, પણ તેમની વાર લાગશે. તેની જવાબદારી હરિયાણા સરકાર પાસે જ છે. આ યોજનાનો લાભ ફક્ત ગરીબ રેખાની હેઠળ જે આ જીવન જીવતા જે રેશનકાર્ડ ધારકોને જ મળે છે. ત્યારે મિત્રો, હરિયાણા સરકારે બીપીએલ કાર્ડ ધારકોના કામકાજને વધારવા માટે આ યોજનાની શરૂઆત કરી હતી. જ્યારે મિત્રો, આ લોન રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ જે નાણાં અને વિકાસ નિગમ દ્વારા અપાઈ રહી છે. ત્યારે મિત્રો, લોન માટે શું પૂરતો જરૂરી કરવી પડશે તેની મિત્રો વાત કરીએ, જે આ હરિયાણા સરકાર અનુસૂચિત જાતિના બીપીએલ કાર્ડ ધારકો માટે આ યોજના ચલાવે છે.
ત્યારે લોનના વ્યાજ દરમાં પણ છૂટ છે. ત્યારે વ્યાજના દર ઘટાડીને ચારથી છ ટકા રહેશે. તો મિત્રો, આ કેવી રીતે કરી શકશો અરજી તેની વાત કરીએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો જે બેંક જઈને લોન અંગે પૂરી જાણકારી મેળવી શકે છે. જ્યારે બેંકથી જ તમને અરજી પત્ર ભરવા અંગેની જાણકારી મળશે, ત્યારે તમે ફોર્મ અને જરૂરી દસ્તાવેજો જે બેંકમાં જમા કરાવવાના રહેશે. ત્યારે મિત્રો, લોકોના દસ્તાવેજોની ચકાસણી બાદ જે બેંક તમારા જરૂરી મુજબ તમને લોન આપવા માટે વિચારશે અને ત્યારબાદ સરકાર તમને તેમને સબસિડી આપશે. તો મિત્રો, આ હતી માહિતી. મિત્રો, રેશન કાર્ડને લગતી તમામ માહિતી માટે અમારી આ ચેનલને તમે સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. મળીએ નવા વીડિયો સાથે.